નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
સુરતમાં તસ્કરો જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. સુરતના રાંદેર વિસ્તારમાં દિન દહાડે લૂંટની ઘટના બની. એક બિઝનેસમેને પોતાના રૂપિયા વ્હાઇટ કરાવવા માટે અજાણ્યાનો સંપર્ક કર્યો હતો. બાદમાં બ્લેકને વ્હાઇટમાં કરી દેવાની લાલચો આરોપીઓ કારમાં આવ્યા અને આખી ગેંગ મળીને બિઝનેસમેનના 5 કરોડ લઈ ફરાર થઈ જતા પોલીસ તપાસ હાથ ધરી છે. રાંદેર રોડ પર આવેલા ઘરમાં રહેતા બિઝનેસમેનના 5 કરોડ રૂપિયાની થઈ લૂંટ થતા પોલીસને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ભર બપોરે રાંદેર રોડ વિસ્તારમાં લૂંટકામ છેતરપિંડી હાહાકાર મચી ગયો હતો. ઇનોવા કારમાં આવેલા ચાર વ્યક્તિઓ લૂંટ ચલાવી હતી, જ્યારે આરોપીઓ વેસમાં નજીકથી ઝડપાઈ ગયા હોવાની હાલ ચર્ચા ચાલી રહી છે. પોલીસ પાસેથી જાણવા મળ્યું કે 6 મહિનાથી જે પૈસા હતા તે વ્હાઇટ કરવા માટે તેઓએ 15 દિવસમાં સંપર્કમાં હતા. તે બંને જણ આવ્યા હતા. ગાડીમાં રૂપિયા મૂકીને પૈસા આવ્યા હતા. આરટીજીએસથી એન્ટ્રી થઈ જશે તેમ કહ્યું હતું. ફરિયાદીએ કહ્યું કે વ્હાઇટ ઇનોવા ગાડી છે. આગળના સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરી છે. ફરિયાદીને પાવર લૂમ્સની ફેક્ટરી છે. ફરિયાદીએ હાલ 5 કરોડ હોવાનું કહ્યું છે.